કેશોદના DySP ઠાકરની વંથલી મોહરમના તહેવારમાં હાજરી. વંથલીમાં મોહરમ નિમિત્તે હજરત ઇમામ હુસેનની યાદમાં મુખ્ય માર્ગો પર નિયાજ અને સરબત. વંથલીના આઝાદ ચોકમાં ચોકારો લીધો હતો. વંથલી સહિત તાલુકામાં ગામોમાં તાજિયાઓમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. કેશોદના ડીવાયએસપી બીસી ઠાકરે વંથલી અને તાલુકામાં લીધી મુલાકાત. મોહરમના તહેવારમાં કેશોદના ડીવાયએસપી ઠાકર અને બે પીએસઆઈ સહિત વંથલી પોલીસ સ્ટાફના ચુસ્ત બંદોબસ્ત સાથે વંથલીમાં 14 તાજિયાઓ આઝાદ ચોકમાંથી રાત્રેના 12 વાગે ઉપાડી અને ગામા સરકાશ ફેરવી અને સવારે 5 વાગે ઈદગાએ દફન વિધિ કરવામાં આવેલ. વંથલીમાં આઝાદ ચોકમાં સબીલમાં ડીવાયએસપી ઠાકરનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.
આજરોજ મોહરમના તહેવાર અનુસંધાને વંથલી તેમજ વંથલી તાલુકા વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ તાજિયા મૂકેલા છે, જેઓ આજે ગઈકાલે રાત્રે પડમાં આવેલા હતા અને આજે પણ જુલુસ નીકળી અને મોડી રાત્રે સુધી ચાલી અને સવારે એમના ઠંડા થશે. તે અંતર્ગત મોહરમના તહેવાર અંતર્ગત વંથલી પોલીસ ખાતે બે પીએસઆઈ તેમજ અન્ય પોલીસ કર્મચારીઓનો પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને મુસ્લિમ બિરાદરો તરફથી પણ પૂરેપૂરો સહયોગ મળેલો છે અને કાયદાનું પાલન કરેલ છે અને તેઓ પણ બહુ સારી રીતે અને સરકારના જે નિયમો છે એનું પાલન કરી અને તહેવાર ઉજવી રહ્યા છે.